જો મિત્રો, નાડાનો
નાળો તૂટી ગયો ભાઈ, નાળો તૂટી ગયો.
તો મિત્રો, આપણે ભાટિયા ગામ વાડી વિસ્તાર આવ્યા છીએ અને એક કૂવો છે, કૂવાની અંદર શિયાળ પડી ગયેલું છે. હવે આપણે ભાઈનો ફોન આવ્યો તો ભાઈ જોડે વાત કરીએ, એનું નામ ઠામ પૂછીએ ને શિયાળા તમને જોવામાં કેટલો ટાઈમથી આવ્યું છે એને વાત કરીએ. પહેલાં તો તમારું પૂરું નામ બતાવો.
મારું નામ કિશનભાઈ કણજારિયા છે.
અને
તો આપણે સવારે અમે 10 વાગે વાડીએ આવ્યા, તો ત્યારે અમે વાડીએ આવીને કૂવામાં જોયું તો અમને શિયાળ એક નાનકડું દેખાણું. તો આપણે એમ થાય કે એનો જીવ બચાવીએ, પાણીમાં પડેલ ક્યારનું પડ્યું છે, રાતે કે ત્યારે પડ્યું હશે, દોડતું દોડતું જતું એટલે પડી ગયું.
હા હા
તો આપણે એમ થાય કે એનો જીવ બચી જાય એટલા માટે મેં કીધું બહાર કાઢી રોગું, હમણાં ઠંડીમાં પાણીમાં રહીએ એના કરતાં આપણે બહાર કાઢી લઈએ.
હા
તો આપણે નરેન્દ્રભાઈને વાત કરી ફોનમાં કે તમે આવો કે રેસ્ક્યુ કરીએ આપણે શિયાળનું.
તો મિત્રો, જો કે આ રીતે કૂવો છે, જરાક ભાઈ બતાવી દો ને શિયાળે બતાવી દો. આવી રીતે કૂવો છે, આવી રીતે કંઈક એવડો મોટો કૂવો છે ને એની અંદર સાઈડમાં બેઠું છે. એ બિચારો એનો જીવ બચાવવા માટે રાહ જોઈ છે કે મને બચાવવા કોણ આવે. અને આ ભાઈનો કોલ આવતા અમે એનો જીવ બચાવવા માટે પહોંચી ગયા છીએ. હવે આપણે એ ભાઈએ પણ ટ્રાય કરી હશે એને પણ, કેમ કે આપણી કાયમ એનું કામ હોય એટલે આપણે આઈડિયા હોય કે એને ત્યાંથી કઈ રીતે કાઢવું, કઈ રીતે રેસ્ક્યુ કરવું. આ બધા લોકોને એને ખબર નથી હોતી કે ત્યાંથી કઈ રીતે રેસ્ક્યુ કરવું, શું કરવું, શું ના કરવું. એના માટે આપણે કોલ કર્યો અને આપણે તુરંત અહીંયા પહોંચી ગયા છીએ. હવે સામેની સાઈડ આપણે ઊભી અને ત્યાંથી ખાટલો ઉતારી અને પછીની બાજુમાં રાખશું. જો એની ઉપર એમને એમ આવી જાય તો વાંધો નહીં, નહીંતર જો વધારે બી ગયેલ હશે તો પછી આપણે એની અંદર ઉતરવું પડશે અને એને બહાર નીકાળવું પડશે. ચાલો તો આપણે એને રેસ્ક્યુ કરવાનું સ્ટાર્ટ કરીએ. જો કે મિત્રો, અહીંથી તમને દેખાતું હશે કે અહીં નીચે જ છે પડી ગયેલું અને એને બેસવા માટે એક જગ્યા મળી ગયેલ છે, ત્યાં આરામથી બેઠું છે અને વાટ જોઈ છે કે કાંઈ કોઈક ભગવાન એવા વ્યક્તિને મોકલે કે મને અહીંથી બહાર નીકાળે અને મને બચાવે. અને આપણે ભગવાન રૂપી ભગવાને અહીંયા આપણે આ ભાઈનો કોલ આવતા ભગવાને આપણે અહીં મોકલા છે ને ફાઇનલી આપણે એનો અહીંથી જીવ બચાવીશું અને એને બહાર કાઢીશું.
જરાક હજી નીચે જવા.
નીચે આવી જાય.
જો મિત્રો, નાડાનો બાઈટ કરે છે, બટકા ભરવાનું કરે છે.
કામ
આમ બતાવો
નાડાને બટકા.
અમારે પાસે અમારો રેસ્ક્યુ કરવા
પેટનું.
પાઇપનો ટેકો લેતો આમ લાકડા બટકા
આવીને
આખા રાતનું
ઉભા રહી, ચડવા દે. હજી જરીક અડાડ.
એને જરાક હવે અડાડ જરાક, એટલે એ પગ ઊંચા લઈ લે.
અરે
પાછળ.
ખેંચી લ્યો, ખેંચો નીચે ચાલો.
એ ઊંચું લે, ઊંચું લે. અરે ઊંચું ઊંચું કર, ઊંચું. અરે ગધેડા.
ખાટલો નીચે જ રહેવા દ્યો, નીચો ખાટલો નીચો રહેવા દ્યો.
હવે પાછો અહીંયા હતો ને ત્યાં નીચો કરી નાખો.
ના ના હવે અહીંથી ઊંચું કરો.
ના, બહુ ના થાય, ઓલું ચડે ને પછી કરાય. માથે ચડી જાય ને.
હે, આવી જાય ના આવી જાય નરેન્દ્રભાઈ.
હા, ધારી
ખેંચો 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 ખેંચો.
પગ નીચે પૂરું હલવાનું જ નતું.
એ એ જોજો, હા, માથે ના મરી રહે ઓલું.
એ ખેંચી
એ જોજે, હા, કિસાન જોજે.
અહીં પોપટો આવે નહીં.
હવે ખાટલો અહીંયા લઈ આવો ભાઈ, હવે ચડી ગયા.
ખાટલો જા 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 જા.
અહીં નીચે ક્યાંક રાખો ને. હા, હવે ખાટલું જવા દો, નીચે લઈ જાઓ.
વાંથી કાઢો, વાંથી.
મૂકી દો, તમે મૂકી દો.
એ જો,
હવે મૂકો નીચે, મૂકો,
એ તો કહો, એ ગધેડીનો
નીચે ઢીલો કર, ઢીલો કર, તું ઢીલો કર, ઢીલો કર.
ઢીલો કરો નીચે. હા, પાણી
ભલે પાણી પાણી ના નાખો એમાં, હવે બીજું કઈ થાય નહીં. ઓ લાકડું છે. હજી ઢીલો કર, હજી ઢીલો કર. બસ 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 બસ. ના ના, પાણી નથી મારવું.
આ બાજુ હાથ આપો. હા, અલ્યો પકડવાનું લઈ જાઓ. ઓલો ના છોડાવે.
અહીંયા કાં
નાળો તૂટી ગયો ભાઈ, નાળો તૂટી ગયો.
ભાઈ નાડો હેઠો મૂક, હેઠો મૂક, નકર ઊંચો ચડી. આ પગ આ બાજુ દેખાય છે, પણ હવે ગધનો આવે તો સાચું.
એ મોઢામાં તો મોઢામાં
હું તમને લગભગ વચ્ચે આવી જાય, જો ટપી જાય.
હાલે વિષ્ણુ જોઈ લે એકવાર. હાલ મારો ભાઈ
ફોટો પાડો તારા ભાઈબંધ. ઓય
હા, તારા નિહાઈ
કિતના નીકળી ગયો
તારા વિશાલ, તારા નિહાઈ ગયું. અરે એ હાલે
તને શું ગુનો કર્યો એમાં? લે હરિયો નામ આવું
આજે પણ લે લે, આ કરી નાખો છો,
એ કઈ કરીને જ બેઠા હોય, જો જોઈને નજર.
હરિયો નામ હારું આપણે તને શું ગુનો કર્યો?
આ કરી નાખો છો.
હા,
જરાક તો ઊંચું જુઓ.
મને
ટાઈમે ના લાગે ને, એ આની વારી કઈ દોઢ થોડી મૂકે.
રોજ ના મળે.
આ તને એટલે એટલે કઈ છું ઠેક મારીને આવે, ઓલું એમ ના આવે.
અરે ઓલું આપણે ભાગી જાય તો પછી આટલું આપણી જેટલું ભાગી ના કે ને આ ગઢનું હવા આપી લે તો વારે ના લાગે.
બે ત્રણ આપણે થઈ હરો ભાગી હરો.
એ કાંઈ ફેર ના પડે.
ઈ જોહે જોહે જોહે, નાખો નાખો માથે.
હા.
ક્યાં જા પાણી
હા, ખેંચ ખેંચ ખેંચ, ધીરે ધીરે ખેંચ, ધીરે ધીરે ખેંચ,
ઉભા રહો, આખું આખા ઉભા રહ્યો, ઉભા રહ્યો.
પગ
ધીરે ખેંચી લે, ખેંચ લે નરેન્દ્ર, ખેંચ.
ખેંચો, ખેંચો.
એ હૈરું નથી અહીંયા, એમને બહુ ના થઈ ગયું.
એ ઈ કાપે કાપે ઝટ કરો.
એ વળી કાપવા માંડ્યો. ખેંચ ખેંચ, હવે ખેંચ ખેંચ, પગમાં આવી ગયું. આ રેડી.
હા બસ.
આમ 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 એમ નહીં, આમ આમ લાવો.
નીકળી લઈ.
એ ખાટલા ઉપર ખાટલો ના ખેંચતો કઈ નહીં.
ખેંચી નાડો કાપી
હવે ઉમમાં ટૂપાથી બીતા નહીં, ટૂપાથી બીતા નહીં, ટૂપાથી ના બીતા. હવે
થયો ગયો કરતો.
આ ઓલો કોથરો ની લઈ લેજો, માથે મોઢું દબાવજો નકર હમણાં
ના ના, તમે એક કામ કરો, હું તમને શું કહું, તમે હા એ નાળો ખેંચો ને વયા જાઓ. હવે એ પાછળથી
તમે નજીક ના આવો. તમે
નજીક ના આવ્યો.
આટલી રહી જાય ને.
પાછો આ કીમનો ચોટ મૂકે જોજો.
હવે ક્યાં
એમને કોથરો માથે નાખી દો પાટા.
પણ એ અંદર જ છે હજી, અંદર જ છે, અંદર જ છે એ.
છે ને પાછું પકડી ઠંડી જારો છે.
ખેંચો નાડા ખેંચો,
બસ,
ઉભા રહ્યો, હેઠું નાખી
આને પકડો.
મૂકી દો ને ખાટલા.
આ ખાટલો મૂકી અહીંયા પકડી રાખજો, એમ સાઈડ પકડી રાખજો. ખાટલો ભલે પડી ગયો.
બ બ હવે બ બ રેડી, હવે દબાઈ ગયો.
માથે દબાવો.
ઓલો નાડો પાછળથી કાઢી નાખો ફટાફટ.
ધ્યાન ઢીલો કર.
ઢીલો હાલો. તો એ પકડજો ને કઈ પાછો આમાં પડે, વાવમાં જ જાહે ગજનું.
પાછું વાવમાં જાહે ને તો મને એ બી છે.
લગભગ તો નહીં જાય. અરે ઢીલો કર, ઢીલો કર.
હાલો ઢીલો થયો.
એ નાડો મૂકજો ને, નકર નાડા હોતે જાય.
કા પકડીને આમ ઘા કરી ઓલું બાજુ માથે નાખી.
હું એ ના મૂકજે નરેન્દ્ર, નકર ત્યાંથી જો નીકળ્યો ને તો ડાયરેક્ટ ચોટી આમ હો.
હાથ છૂટી જાય ને તો હું તો હવે એમ નથી. આમાં બિલમાં હે ને
પાછું મને વાવમાં બીક છે, વાવમાં પડ્યું.
ભાવમાં નહીં જાય લગભગ.
અરે આ કીમનો રોટ મૂકે તું પાછું કીમનો વાગી એલા.
હું એ પરા રહ્યો, હું ત્યાંથી જ આવે.
તમે ઊંચા ચડી જાય આમ ઊંચા, એટલે ભાગશે તો આમ નીચે જોઈને જ ભાગશે.
ઓલું લાકડું ક્યાં જાય? એમને દબી રાખો, દબી રાખો. ના આવે ભાઈ, કહું છું ના આવે. પછી એમ બહાર નીકળ્યા પછી અંદર ના ખેંચે.
કીમનો
ઈ હવે
ગયું વિચાર
પછી આવું દવા ના લેજો.
સક્સેસ હોઈ ગયો. પગમાં આવી ગયું ને મેળ આવી ગયો વચ્ચો વચ.
પગમાં લોક હોય ને.
તો મિત્રો, તમે વિડીયોમાં જોયું હશે કે ફાઇનલી ગમે તેમ કરીને અમારી પાસે એના જો એટલા રેસ્ક્યુ માટેના પૂરતા સાધનો નહોતા, એટલે એને આવી રીતે કરી અને બહાર નીકાળ્યું છે. ફાઇનલી બધા જ મિત્રોનો ખૂબ સપોર્ટ રહ્યો છે અને બધાની મદદથી આપણે એને એમને જીવિત બહાર કાઢ્યું છે. કેમ કે શિયાળ હતું એટલે એ પબ્લિકનો, લોકોનો પ્રેમ શું છે એ જોયો જ ના હોય ક્યારે. જો ડોગ કે એવું કંઈ હોય તો એ આરામથી ખાટલા ઉપર કે બેસી જાય ને આવી જાય. તો શિયાળ છે એ પબ્લિકની આજુબાજુ ક્યારે રિયલ ન હોય, એટલા માટે પબ્લિકનો શું પ્રેમ છે એને ખબર ના હોય કે મને ત્યાંથી બચાવવા માટેનું કરે છે. તો ફાઇનલી તમે વિડીયો જોયો હશે, આપણે એને એમને સહી સલામત રેસ્ક્યુ કર્યું છે. એ બહાર એની રીતે ચાલીને પછી વયું ગયું છે. વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને ફોલો કરવાનું ના ભૂલતા. અને વિડીયોને બને એટલો શેર કરજો, જેથી કરીને આવી રીતે ક્યાંય પણ કૂવામાં કે કોઈ પણ જગ્યાએ સાપ કે પછી ડોગ કે એવું રીતે શિયાળ કે પડેલું હોય તો અમને કોન્ટેક કરે અને અમે બને એટલી મદદ અમારાથી થશે એટલી મદદ કરશું અને ત્યાં આવશું અને એનું રેસ્ક્યુ કરશું.
કઈ રીતે રેસ્ક્યુ કરવું એમ.
એટલે વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.